જન ભાગીદારી થકી પાંચ હેક્ટર જમીનમાં કુલ અગિયાર હજાર સ્થાનિક પચીસ પ્રકારના રોપાઓનું વાવેતર કરાયું હતું કાર્યક્રમમાં પ્રાગટ્ય બાદ વિદ્યાર્થીનીઓને પુસ્તકો ભેટ કરાયા આ પ્રસંગે ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માણીને જણાવ્યું કે રાજ્ય સરકાર ખેડૂતો માટે અનેક યોજનાઓ અમલી બનાવી છે ખેત તલાવડી બનાવવા માટે વ્યક્તિગત ખેડૂતને રૂપિયા ત્રણ લાખ જેટલી સબસિડી આપતી યોજના રાજ્ય સરકાર દ્વારા લાવવામાં આવી જેનો ફાયદો ખેડૂતોને મળ્યો છે રાજ્ય સરકાર શ્રીએ વરસાદી પાણીથી ખેતી કરતા ખેડૂતો માટે વધારાનું વીજ કનેક્શન

જે પૈકી ગુગળ ખાતે અગિયાર હજાર વૃક્ષોનું વાવેતર કરાયું છે તેમણે કહ્યું કે વૃક્ષ વાવ્યા પછી તેનો ઉછેર કરવો એ આપણી સૌની જવાબદારી છે વૃક્ષો પર પોતાના પરિવારના નામ લખી તેને ઉછેરવાની કાળજી લેવી જોઈએ ગત વર્ષે વન વિભાગ સાથે મળી પંદર વૃક્ષો માલગઢ ખાતે તથા બીજા આઠ વૃક્ષો વાવ્યા હતા તેમાં સફળતા મળી છે અને આજે એક વન કવચ ઊભું થયું છે ધારાસભ્ય પ્રવિણભાઈ માળીએ જણાવ્યું હતું કે પ્રકૃતિનું રક્ષણ કરવું આપણા સૌની જવાબદારી છે કીટનાશક દવાઓનો ઉપયોગ ટાળીએ તથા પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપી પાનખરમાં વૃક્ષો ધરતીને પાણી આપવાનું કામ કરે છે ખેત તલાવડી કુવા રિચાર્જ સહિત વૃક્ષારોપણ તરફ ખેડૂતોને આગળ આવવા આહવાન કર્યું હતું તેમણે ઉપસ્થિત સૌને પોતાના જન્મદિવસ નિમિત્તે એક વૃક્ષ વાવેતર કરવા આહવાન કર્યું ગુગળ ખાતે આયોજિત કાર્યક્રમમાં વન વિભાગના અધિકારી શ્રીઓ પૂર્વ સાંસદ શ્રી દિનેશભાઈ અનાવાડિયા ડીસા તાલુકા સરપંચ શ્રીઓ સહકારી આગેવાનો અને બહોળી સંખ્યામાં ગ્રામ લોકો ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ મારા જન્મદિવસે ગ્રીન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરેલ છે એ અનુસંધાને આજે ફોરેસ્ટ વિભાગ દ્વારા અને ગ્રામજનોના સહયોગથી ગુગળ ગામે અગિયાર હજારથી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે ગામના લોકોએ એક પેડ માકે નામના સંકલ્પ સાથે આ વૃક્ષોનું જતન કરવા માટેનો સંકલ્પ કર્યો છે ખૂબ મોટી સંખ્યાની અંદર લોકો જોડાયા છે અને પચીસથી વધુ જાતિના વૃક્ષોનું વાવેતર આજે ગામ લોકો દ્વારા કરવામાં આવ્યું છે ગામ લોકોનો જળસંચયનો સંકલ્પ પર્યાવરણ લક્ષી એક પેડ માકે નામનો સંકલ્પને હું અભિનંદન આપું છું અને સાથે ફોરેસ્ટ વિભાગને પણ અભિનંદન આપું છું કે ટૂંકા ગાળાની અંદર માસ લેવલ ઉપર વૃક્ષોનું વાવેતર કરી અને નરેન્દ્રભાઈનું જે સપનું છે ભૂપેન્દ્રભાઈનું જે સપનું છે એ સાકાર કરવાના એક કદમ આગળ વધ્યા છે વૃક્ષ અને પાણી જીવન માટે ખૂબ જરૂરિયાત વૃક્ષે નારાયણ દેવ તરીકે આપણે એને પૂજીએ છીએ અને આજે પાનખર ઋતુ કેમ આવે છે કેમ પાણીની જરૂરિયાત છે ગામજોડોજા સાથે સંવાદ પણ કર્યો છે આ જ પાણી વૃક્ષ પાણી ખેંચે પણ છે અને પાણી આપે પણ છે એના ઉદાહરણ દ્રષ્ટાંતો સાથે આજે ગામ લોકો સાથે સંવાદ કર્યો છે અને આવનારા સમયની અંદર હરિયાળું ગામ બને આપણો જિલ્લો હરિયાળો બને એ દિશાની અંદર આગળ વધ્યા છે